ભરૂચમાં વ્યાજખોરે લારીવાળાને માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી મોહસિન સબ્બીર હુસેન ભઠ્ઠીવાલાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેઓ રાબેતા મુજબ સેવાશ્રમ રોડ ઉપર પોતાની શાકભાજીની લારી લઈને વ્યવસાય કરી રહ્યા હતા. તે દરમિયાન રિક્ષામાં વ્યાજખોર અસલમ ગુલામ રહે અહમદનગર શેરપુરા નાઓ રિક્ષામાં ધસી આવ્યા હતા અને તેમની રિક્ષામાંથી લાકડીની પટ્ટી કાઢી ફરિયાદીના માથામાં ઠોકી દેતા ફરિયાદીને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં લોહી લુહાણ અવસ્થામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જ્યાં સારવાર બાદ નજીકના હોસ્પિટલને જાણ કરતા ઈજાગ્રસ્તનું નિવેદન લઈ વ્યાજખોર અસલમ ગુલામ પાસેથી દસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા, જેની સામે બાર હજારની ચૂકવણી કરવા છતાં વ્યાજની રકમ બાકી છે તેમ કહી તેને ટોર્ચર કરી માર માર્યો હોવાનો આક્ષેપ કરતા પોલીસે ગુનો દાખલ કરી વ્યાજખોરની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ સેન્ટર, સ્ટેશન રોડ, ભરૂચ.